નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આવનારી GSRTC driver, conductor, forest guard તેમજ ગુજરાત સરકારની વિવિધ વર્ગ 3, 4ની ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી એવું ગુજરાતી સાહિત્યને લગતું, ગુજરાતી વ્યાકરણને લગતું રૂઢિપ્રયોગો અને તેના અર્થ વિશે જાણીશું મિત્રો. તો મિત્રો, GCERT એટલે કે NCERT દ્વારા જે અત્યારે હાલ નવા અભ્યાસક્રમ પ્રમાણે જે જાહેરાત થઈ છે, તો NCERTમાં મિત્રો જે વિવિધ ધોરણ 5થી લઈને ધોરણ 12માં જે અલગ અલગ રૂઢિપ્રયોગો ભણાવવામાં આવે છે, એ તમામ રૂઢિપ્રયોગો વિશે આજે વિગતવાર જાણીશું. તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે જ બેલ આઇકોનને દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર ઉપલબ્ધ આવા જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને વિવિધ ભરતીના નોટિફિકેશન પરિણામો સાથે સરકારના જે પરિપત્રો છે તે તમને સરળતાથી મળી જાય. મિત્રો, જાણીએ મિત્રો રૂઢિપ્રયોગો અને તેના અર્થ વિશે. પહેલો રૂઢિપ્રયોગ છે મિત્રો, જળ કમરવત હોવું. જળ કમરવત હોવું એટલે કે સંસારની માયાથી મુક્ત હોવું, જેનો અર્થ થાય છે સંસારની માયાથી મુક્ત હોવું. બીજો રૂઢિપ્રયોગ છે મિત્રો, ધજા બાંધવી. ધજા બાંધવી એટલે મિત્રો કે કીર્તિ ફેલાવી. ધજા એટલે દરેક મંદિર, જે મોટા મોટા આપણા મંદિરો છે તેમાં જે શિખરે મંદિર ધજા બાંધી અને વિશ્વમાં ખ્યાતિ ફેલાવે છે, એટલા માટે એને કીર્તિ ફેલાવી એવું કહી શકાય. ત્રીજા નંબરે છે મિત્રો, ઓછું આવવું. ઓછું આવવું એટલે દુઃખ થવું. આપણે ઘણીવાર વાતો વાતોમાં મિત્રો જે છે તે રૂઢિપ્રયોગનો અર્થ કરતા હોય છે કે એમની વાતોથી પેલા ભાઈને ઓછું આવ્યું, ઓછું આવ્યું એટલે દુઃખ લાવવું, દુઃખ થવું. ચોથો રૂઢિપ્રયોગ છે મિત્રો, અંક વાળવો. અંક વાળવો એટલે કે એનો અર્થ થાય છે મિત્રો હદ થવી. પાંચમો રૂઢિપ્રયોગ છે મિત્રો, ખીલો થઈ જવું. ખીલો થઈ જવું એટલે મિત્રો ઊભા રહી જવું. ખીલો થઈ જવું એટલે કે એક જગ્યાએ ઊભા રહી જવું. આગળનો રૂઢિપ્રયોગ છે છઠ્ઠો, ધૂળ પર લીંપણ. ધૂળ પર લીંપણ એટલે મિત્રો પ્રયત્નો નિષ્ફળ જવા. શું થવું? જે પ્રયત્નો કર્યા હોય તે નિષ્ફળ જવા. સાતમો છે મિત્રો, ખુમાર થઈ જવું. તો ખુમાર થવું એટલે પાયમાલ થવું થાય, જેનો અર્થ. આઠમો છે મિત્રો, ગળે ટાંટિયા ભરાવા એટલે કે મુશ્કેલ સ્થિતિમાં મૂકવું. અર્થ થાય છે મુશ્કેલ સ્થિતિમાં મૂકવું. નવમો રૂઢિપ્રયોગ છે બાંકરી બાંધવી. બાંકરી બાંધવી એટલે એનો અર્થ થાય છે દુશ્મનાવટ કરવી. દસમો રૂઢિપ્રયોગ છે મિત્રો, ટીંબો બની જવું. અર્થ થાય છે ખેદાન મેદાન કરી નાખવું. 11મો રૂઢિપ્રયોગ છે મિત્રો, ધર્મનો થાંભલો ખરી પડવો એટલે કે જાણીતા કર્મવીર ધર્મવીરનું અવસાન થવું. 12મો રૂઢિપ્રયોગ છે મિત્રો, પુરાણ નીકળવું. એનો અર્થ થાય છે મિત્રો એક વાતના સંદર્ભમાં બીજી વાત નીકળવી એટલે પુરાણ નીકળવું થાય. 13મો રૂઢિપ્રયોગ છે છણકો કરવો એટલે કે અણગમો વ્યક્ત કરવો. કોઈ વ્યક્તિ પર આપણે ગુસ્સે થઈને બોલીએ એને છણકો કરવો કહેવાય, એટલે કે અણગમો વ્યક્ત કર્યો કહેવાય. 14મો રૂઢિપ્રયોગ છે મિત્રો, પગ ભાંગી પડવા એટલે કે એનો અર્થ થાય છે મિત્રો હિંમત ખૂટી જવી. 15મો રૂઢિપ્રયોગ છે પાટે ચડી જવું. તો પાટે ચડી જવુંનો અર્થ થાય છે મિત્રો યોગ્ય સ્થિતિમાં આવવું.
16મો રૂઢિપ્રયોગ છે અંધારિયા કરવા. અંધારિયા કરવા એટલે એનો અર્થ થાય છે અવિચારી પગલું ભરવું. 17મો રૂઢિપ્રયોગ છે મિત્રો તડકો પડવો, એટલે એનો અર્થ થાય છે મિત્રો એક એક લાભ થવો, એકાએક લાભ થવો એને તડકો પડવો કહેવાય. 18મો રૂઢિપ્રયોગ છે ઓઢું હું કાળો કામડો, દૂજો ડાઘ ન લાગે કોઈ. આ પદમાં મિત્રો ડાઘ ન લાગેનો જે છે રૂઢિપ્રયોગ તેનો અર્થ શું થાય છે? તો ડાઘ ન લાગે એટલે કે કલંક ન લાગે એવો અર્થ થાય છે. 19મો રૂઢિપ્રયોગ છે હૈયું પાછું આવવું, તો એનો અર્થ થાય છે બે ધ્યાનપણામાંથી સ્વસ્થ થવું. 20મો રૂઢિપ્રયોગ છે મિત્રો લૌલિકે જવું, એનો અર્થ થાય છે મિત્રો ખરખરો કરવો. 27મો રૂઢિપ્રયોગ છે મિત્રો ચારે હાથ ભોંય પડવા, એટલે એનો અર્થ થાય છે બધી રીતે નિઃસહાય થવું. 22મો રૂઢિપ્રયોગ છે મિત્રો ઓરિયો વીતવો, એટલે કે સારો પ્રસંગ સફળ રીતે પૂરો થવો. 23મો રૂઢિપ્રયોગ છે નાટક ભજવવું, એટલે એનો અર્થ થાય છે મિત્રો હકીકત છુપાવવાના ઢોંગ કરવા. 24મો રૂઢિપ્રયોગ છે ઓસાણ ન રહેવું, એનો અર્થ થાય છે મિત્રો યાદ ન રહેવું. 25મો રૂઢિપ્રયોગ છે સરસંધાન કરવું, એટલે કે લક્ષ્યને સાધવું એવો અર્થ થાય છે. 26મો રૂઢિપ્રયોગ છે દાણો ચાંપી જવો, એટલે કે પ્રયત્ન કરી જવો તેવો અર્થ થાય છે. 27મો રૂઢિપ્રયોગનો અર્થ છે તાસીર ફેરવવી, તો તાસીર ફેરવવીનો અર્થ થાય સ્વભાવ બદલવો. 28મો રૂઢિપ્રયોગ છે મિત્રો આંખ મળી જવી, એનો અર્થ થાય છે મિત્રો ઊંઘ આવી જવી. 29મો રૂઢિપ્રયોગ છે પરવારી જવું, તો પરવારી જવુંનો અર્થ થાય છે મિત્રો બધા જ કામ પૂરા કરી નવરા થઈ જવું. 30મો રૂઢિપ્રયોગ છે પડો વજાડવો, તો તેનો અર્થ થાય છે મિત્રો જાહેરાત કરવી. 31મો રૂઢિપ્રયોગ છે ધૂળમાં મેળવી દેવું, એનો અર્થ થાય છે જમીન દોસ્ત કરી નાખવું. 32મો રૂઢિપ્રયોગ છે કળ વળવી, જેનો અર્થ થાય છે નિરાંત થવી. 33મો રૂઢિપ્રયોગ છે પગ ટકવો, એનો અર્થ થાય છે મિત્રો સ્થિર થઈ જવું. 34મો રૂઢિપ્રયોગ છે ખેલ માંડવો, એનો અર્થ થાય છે રમત રમવી. 35મો રૂઢિપ્રયોગ છે મીંડા આગળ એકડો મૂકવો, તો મિત્રો મીંડા આગળ એકડો મૂકવો રૂઢિપ્રયોગનો અર્થ થાય છે શૂન્યમાંથી સર્જન કરવું. 36મો રૂઢિપ્રયોગ છે ખુવાર થવું, તો ખુવાર થવુંનો અર્થ થાય છે મિત્રો પાયમાલ થવું. 37મો રૂઢિપ્રયોગ છે લોઢાની મેખ પેસી જવી, તો જેનો અર્થ થાય છે હૃદયમાં વેદના થવી. 38મો રૂઢિપ્રયોગ છે વામ કુક્ષી કરવી, તો જમ્યા પછી ડાબે પડખે સૂવું એવો અર્થ થાય છે વામ કુક્ષી કરવી રૂઢિપ્રયોગનો. 39મો જે રૂઢિપ્રયોગ છે મનમાં ગાંઠ વાળવી, જેનો અર્થ થાય છે મનોમન નક્કી કરી લેવું. 40મો રૂઢિપ્રયોગ છે પેટ ન આપવું, જવાબ આવશે મિત્રો તેનો ખાનગી વાત પ્રકટ ન કરવી એવો અર્થ થાય છે. 41મો રૂઢિપ્રયોગ છે પૈસાના ઝાડ હોવા, જેનો અર્થ થાય છે મિત્રો પુષ્કળ ધન હોવું એટલે કે પૈસાવાળા હોવું. 42મો રૂઢિપ્રયોગ છે ખાનાની ધારે ચાલવું, એનો સાચો અર્થ થાય છે મિત્રો અત્યંત વિકટ પરિસ્થિતિમાં જીવવું. 43મો છે દાંતે તરણું લેવું. તો દાંતે તરણું લેવું રૂઢિપ્રયોગનો અર્થ થાય છે લાચારી બતાવવી. 44મો રૂઢિપ્રયોગ છે તળે ઉપર થવું. રૂઢિપ્રયોગનો અર્થ થાય છે ખૂબ જ ઉતાવળા બનવું. 45મો રૂઢિપ્રયોગ છે ખાતર પર દિવેલ જેવું થવું, જેનો અર્થ થાય છે નુકસાનમાં વધુ નુકસાન થવું. 46મો રૂઢિપ્રયોગ છાણા થાપવા, જેનો અર્થ થાય છે ખૂબ બદનામ કરવું. 47મો મિત્રો જે છે રૂઢિપ્રયોગ તે છે એક કાંકરે બે પક્ષી મારવા, એટલે કે એક સાથે બે કામ કરવા તેવો અર્થ થાય છે. 48મો રૂઢિપ્રયોગ છે કોણીએ ગોળ લગાડવો, જેનો અર્થ થાય છે કાર્ય સાધના લાલચ આપવી, કાર્ય સાધવા માટે લાલચ આપવી. 49મો રૂઢિપ્રયોગ છે એટે વાળ આવવો, એટલે એટે વાળ આવવાનો મિત્રો અર્થ થાય છે નડતરરૂપ થવું. 50મો રૂઢિપ્રયોગ છે નાડ રજાણે તેવું થવું, જેનો અર્થ થાય છે મરણ પામવાની તૈયારી હોવી. 51મો રૂઢિપ્રયોગ છે મિત્રો સોનાના ઝાડ ભાળવા, એટલે કે એનો અર્થ થાય છે ખૂબ જ સમૃદ્ધિ જોવી. 52મો રૂઢિપ્રયોગ છે મિત્રો નકામો પ્રયાસ કરવો, તો જવાબ આવશે તેનો મિત્રો પાણી માપવું તેવો અર્થ થાય છે. 53મો રૂઢિપ્રયોગ છે મિત્રો હોલા જેવું કાળજું હોવું, એનો અર્થ થાય છે મિત્રો અત્યંત ના હિંમત હોવું. 44મો છે રૂઢિપ્રયોગનો અર્થ શોધો, કોડિયા જેવું કપાળ હોવું, તો મિત્રો એનો અર્થ થાય છે કમનસીબ હોવું. 55મો રૂઢિપ્રયોગ છે પુષ્ટિ મળવી, તો એનો અર્થ થાય છે સમર્થન મળવું. 56મો રૂઢિપ્રયોગ છે ઉચાળા ભરવા માંડવું, જેનો અર્થ થાય છે ઘર બહાર ખાલી કરી અને નીકળી જવું, પરદેશ નીકળી જવું. 57મો રૂઢિપ્રયોગ છે ટહુકો પાડવો, અર્થ થાય છે મીઠાશથી બોલાવવું. 58મો રૂઢિપ્રયોગ છે સોડ તાણીને સૂઈ જવું, એનો અર્થ થાય છે મૃત્યુ પામવું. 59મો રૂઢિપ્રયોગ છે મનમાં ગાંઠ વાળવી, તો જેનો અર્થ થાય છે મિત્રો મનોમન નક્કી કરવું. 60મો રૂઢિપ્રયોગ છે માથે લેવું, અર્થ થાય છે જવાબદારી સાંભળવી. 61મો રૂઢિપ્રયોગ છે આંદોલિત થવું, થઈ ઉઠવું, અર્થ થાય છે મિત્રો રોમાંચિત થઈ ઉઠવું. 62મો રૂઢિપ્રયોગ છે જીભ હેઠો બેસવો, જેનો અર્થ થાય છે નિરાંત અનુભવવી. 63મો રૂઢિપ્રયોગ છે મૂછે તાવ દેવો, જેનો અર્થ થાય છે રૂઆબ બતાવવો. 64મો રૂઢિપ્રયોગ છે બે પાંદડે થવું, જેનો અર્થ થાય છે મિત્રો આર્થિક સ્થિતિ સારી થવી. 65મો રૂઢિપ્રયોગ છે કીર્તિ ધૂળમાં મળી જવી, તો મિત્રો જેનો અર્થ થાય છે પ્રતિષ્ઠાને મોટે પાયે હાનિ પહોંચાડવી. 66મો રૂઢિપ્રયોગ છે જીભ ન ઉપડવી, જેનો અર્થ થાય છે વાત કરવામાં ખચકાટ અનુભવવો. 67મો રૂઢિપ્રયોગ છે મિત્રો જે છે તેમાં લખ્યું છે કે નીચેનામાંથી કયા જે છે રૂઢિપ્રયોગ તેના અર્થમાંથી કઈ જોડ ખોટી છે? તો હાથ દેખાડવામાં બળાપો કરવો એ જોડ ખોટી છે મિત્રો. હાથ હેઠા પડવા એટલે નિરાશા મળવી, હાથ ધોઈ નાખવા એટલે આશા છોડી દેવી, અને હાથ કાળા કરવા એટલે કલંકિત કામ કરવા, અને હાથ દેખાડવા એટલે કે મિત્રો કોઈ કામ હોય તે કામ માટે ના પાડી દેવી. 68મો રૂઢિપ્રયોગ છે મિત્રો પડો વજાડવો, જેનો અર્થ થાય છે જાહેરાત કરવી. તો મિત્રો રાખ વળી જવી નો અર્થ થાય છે ભૂલાઈ જવું.
70મો રૂઢિપ્રયોગ છે લાજી મરવું, જેનો અર્થ થાય છે શરમાવવું. 71મો રૂઢિપ્રયોગ છે લૌકિકે જવું, જેનો અર્થ થાય છે ખરખરો કરવો. 72મો રૂઢિપ્રયોગ સંઘ કાશીએ પહોંચવું, એનો અર્થ થાય છે કામ પાર પડવું. 73મો રૂઢિપ્રયોગ છે સાડી બાર ન રાખવી, એટલે કે સાડા બારી ન રાખવી, તો એનો અર્થ થાય છે પરવા ન કરવી. આગળનો રૂઢિપ્રયોગ 74મો ગર્ભંગ થવો, તો એનો અર્થ થાય છે પત્નીનું મૃત્યુ થવું. 75મો રૂઢિપ્રયોગ છે મિત્રો સાતી પર લાળા, એટલે કે એનો અર્થ થાય છે અત્યંત દુઃખદ સ્થિતિ. 76મો રૂઢિપ્રયોગ છે મિત્રો, નીચેનામાંથી કયા રૂઢિપ્રયોગને અર્થ હકારાત્મક છે? તો મિત્રો કુખ લજાવવી એ હકારાત્મક નથી, કારણ કે તેના અર્થ થાય છે કે ભાઈ જે છે તેનું કુખ લજાવવી એટલે કોઈ પિતાશ્રીનું નામ લજવવું. વાતમાં મોણ નાખવું એ પણ નથી. આકાશ પાતાળ એક કરવા એ હકારાત્મક છે, કારણ કે મહેનત, અથાગ મહેનત કરવી તેવો થાય છે. 77મો રૂઢિપ્રયોગ છે ભીંત ભૂલવી, જેનો અર્થ થાય છે તદ્દન અવળે રસ્તે ચડી જવું. 78મો રૂઢિપ્રયોગ છે મહેનત ધૂળમાં મળવી, એનો અર્થ થાય છે મિત્રો કરેલું કામ નિષ્ફળ જવું. નાટક ભજવવું 79 નંબરનો રૂઢિપ્રયોગ, હકીકત છુપાવવામાં ઢોંગી રજૂઆત કરવી. 80મો રૂઢિપ્રયોગ છે મતી મારી જવી, જેનો અર્થ થાય છે કંઈ સૂઝવું નહીં. 81મો રૂઢિપ્રયોગ છે માથે લેવું, જેનો અર્થ થાય છે જવાબદારી સંભાળવી. 82મો રૂઢિપ્રયોગ છે કાને તળે કાઢી નાખવું, એટલે કે કોઈ વાત પર લક્ષ ના આપવું તેવો અર્થ થાય છે. 83મો જે છે રૂઢિપ્રયોગ નાની વાતને મોટું સ્વરૂપ અપાઈ જવું એવો અર્થ આપતી જે કહેવત છે તે છે આસમાની સુલતાની કરવી. મિત્રો 84મો રૂઢિપ્રયોગ છે ગામનો ઉતાર હોવો, તો મિત્રો એનો અર્થ થાય છે કે સૌથી ખરાબ માણસ હોવો. 85મો રૂઢિપ્રયોગ છે ઊભા મિલીને જવું, એટલે કે પતિને છોડીને નાતરે જવું એવો અર્થ થાય છે. 86મો રૂઢિપ્રયોગ છે મિત્રો આંતરો રાખવો, જેનો અર્થ થાય છે ભેદભાવ રાખવો. 87મો રૂઢિપ્રયોગ છે આસમાની સુલતાની ઉતરવી, તો મિત્રો તેનો અર્થ થાય છે અણધારી આપત્તિ આવી પડવી. અને 88મો રૂઢિપ્રયોગ છે હાથ મસ્તક પર હોવા, જેનો અર્થ થાય છે કૃપા કે મહેરબાની હોવી. અને 89મો રૂઢિપ્રયોગ છે મિત્રો હથેળી ખંજવાળવી, જેનો અર્થ થાય છે કંઈક મળવાની આશા રાખવી. તો મિત્રો આજના વિડીયોમાં આપણે કુલ આ 89 જેટલા રૂઢિપ્રયોગો મોસ્ટ આઈએમપી જોયા, જે અગાઉ અવારનવાર પરીક્ષાઓમાં પૂછાઈ ચૂક્યા છે અને આવનારી GSRTC ડ્રાઈવર કંડક્ટર તેમજ ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષાઓ છે આ તમામ પરીક્ષાઓમાં પણ પૂછાઈ શકે તેવા રૂઢિપ્રયોગો છે. તો આપ આ વિડીયોમાં જે 89 રૂઢિપ્રયોગ છે તેને ગોખી અને એક નોટ ડાઉન કરી લેશો, જેથી કરીને આવનારી GSRTC driver conductor, forest guard તેમજ પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, બિન સચિવાલય ક્લાર્કની જે ક્લેરિકલ એક્ઝામ અને હાઈકોર્ટની જે એક્ઝામ્સ આવવાની છે તે તમામ માટે ખૂબ જ ઉપયોગી આ માહિતી આપણને મળી રહેશે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.